જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સ્વાદિષ્ટ કંટોલાનું શાક. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કંટોલાનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં અહીં kantola લીધા છે. આપણે આ કંટોલાને પહેલાં એકવાર ગરમ પાણીમાં સારી રીતે ધોઈ લેવાના છે, કારણ કે આ કંટોલામાં જે આપણને કાંટા જેવું દેખાય છે તેની વચ્ચે ખૂબ જ ઝાઝી ડસ્ટ હોય છે, તો તેને ગરમ પાણીથી સાફ કરવું ખૂબ જ જરૂરી છે. તો મેં આ કંટોલાને સારી રીતે સાફ કરી લીધા છે અને પછી તેને લૂઈ લીધા છે અને તેને કટ કરી લીધા છે. આ રીતે આપણે એને ગોળ ગોળ કટ કરીને તૈયાર કરવાના છે. આ રીતે આપણે વધારે જાડા પણ નહીં અને વધારે પાતળા પણ નહીં, એ રીતના kantola કાપીને તૈયાર કરવાના છે. આપણે હંમેશા માટે ફ્રેશ કંટોલાનો જ આમાં યુઝ કરવાનો છે. જો kantola ફ્રેશ નહીં હોય તો તેના જે બી હોય છે મોટા મોટા હશે અને તે ખાવા ટાણે આપણને મોઢામાં આવશે. અને જો આપણે kantola બનાવતી વખતે તે અંદરથી લાલ નીકળે અથવા તો મોટા બી નીકળે તો આપણે એને કાઢી નાખવાના છે અને આ રીતે આપણે એને તૈયાર કરી લેવાના છે. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં વન ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ નાખશું, સાથે જ વન ફોર્થ ટીસ્પૂન હિંગ નાખશું. રાઈ સરસ ફૂટી ગઈ છે. હવે આપણે આમાં એક લીલું મરચું બારીક કાપેલું નાખશું, સાથે જ બારીક કાપેલું એક નાનો ટુકડો આદુનો નાખશું. હવે આપણે જે કટ કરીને તૈયાર કર્યા છે તે kantola આમાં નાખી દઈશું. આ કંટોલાને આપણે તેલમાં એક મિનિટ માટે સારી રીતે સાતડી લેશું. એક મિનિટ થઈ ગઈ છે અને kantola સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે આમાં એક ટમેટું બારીક કાપેલું નાખશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. ટમેટા પણ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને સતળાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને આને ઢાંકી અને પાંચ મિનિટ માટે પાકવા દેશું. પાંચ મિનિટમાં જ આપણા ટમેટા છે તે સોફ્ટ થઈ જશે અને આપણા kantola છે તે એંસી પર્સન્ટ સુધી પાકી જશે. હવે આપણે એક મિક્સીનો જાર લેશું, તેમાં વન ફોર્થ કપ બુંદી નાખશું. આપણે બુંદીની જગ્યાએ ગાંઠિયા કે સેવનો યુઝ પણ કરી શકીએ છીએ. હવે આપણે આને દરદરું પીસીને તૈયાર કરી લેશું. બુંદી છે તે સરસ દરદરી પીસાઈને તૈયાર છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણા kantola છે તે એંસી પર્સન્ટથી પણ વધારે પાકી ગયા છે.
હવે આપણે આમાં દરદરા પીસેલા વન ફોર્થ કપ સિંગદાણાનો પાવડર નાખશું. સાથે જ દરદરી પીસેલી બુંદી નાખી દેશું. સાથે જ આમાં મસાલા પણ નાખી દેશું. વન ફોર્થ ટીસ્પૂન હળદર નાખશું, હાફ ટેબલ સ્પૂન મરચાંનો પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. થોડીક બારીક સુધારેલી કોથમીર નાખી દેશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં વન ટેબલ સ્પૂન પાણી નાખી દઈશું. પાણી નાખવાથી આપણે જે મસાલા નાખ્યા છે તે બળશે નહીં. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને આને ઢાંકી દઈશું અને ઢાંકીને આ રીતે જ બે મિનિટ માટે રહેવા દેશું, જેથી કંટોલામાં બધા જ મસાલાનો સ્વાદ સરસ રીતે આવી જાય. બે મિનિટ થઈ ગઈ છે. શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ભરવાની ઝંઝટ કર્યા વગર પણ આપણું શાક કેટલું સ્વાદિષ્ટ લાગે છે. તો તૈયાર છે આપણું ખૂબ જ સ્વાદિષ્ટ અને ગુણકારી કંટોલાનું શાક. હવે આપણે આને સર્વ કરશું.